ઝઘડિયાની જે ચૂંટણી લડાવવાની છે આગામી તાલુકા અને જિલ્લા પંચાયતોની, એ ફક્ત ખનિજ ચોરી માટે જ છે. આખી જે ટીમ ઊભી કરી છે બધાએ, એ ખનિજ ચોરી કેવી રીતના કરવી ને અહીંના આદિવાસીઓના બેકાર કેવી રીતના બનાવવા, એ સિવાય એમાં હું બીજું કંઈ જોતો નથી. આ લોકોને જે અત્યારે સત્તામાં છે એને કશી ખબર નથી આની, ફક્ત ને ફક્ત હપ્તા લેવાના, ચોરી કરાવવાની. આ ડમલાઈની અંદર એક એક સર્વે નંબર હતો, એને આરક્ષણમાં મૂક્યો છે. એવા તો ઝઘડિયા તાલુકામાં કેટલા સર્વે નંબરો છે જે આરક્ષણમાં મૂકવા જેવા છે, પણ આ કલેક્ટર, આ તંત્ર, પ્રાંત અધિકારી એ લોકો કંઈ ધ્યાન આપતા નથી અને ચોરોની સાથે જ થઈ ગયા છે. એને વારંવાર લોકો રજૂઆત કરે છે, છતાં પણ એ લોકો કોઈ દિવસ એમના કાન ખુલતા નથી અને કશું કરતા નથી. એક દિવસ એવો બળવો થઈ જશે ઝઘડિયામાં કે એ લોકો ભાન ભૂલી જવાના છે, એટલી વાત કરવા માગું છું.